સમગ્ર વલસાડમાં, વલસાડ તાલુકામાં કે પછી શહેર હોય, વિકાસની મોટી મોટી વાતો થઈ છે કે વિકાસ થયો છે, વિકાસના બણગા ફૂંકાયા છે. અત્યારે હું ઊભી છું અને મારી પાછળ જે રોડની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, છેલ્લા લગભગ ત્રીસ વર્ષ ઉપરાંતથી આ વિસ્તારમાં રોડ નથી બન્યો અને અત્યારે હું ઊભી છું વલસાડ નજીક વશિયર ગામમાં અને વશિયરના ગ્રામજનોએ અમારો સંપર્ક કર્યો. શું છે એમની સમસ્યા, એમના મુખે સાંભળીએ. શું નામ છે તમારું ભાઈ?
પટેલ પ્રજ્ઞેશ.
પ્રજ્ઞેશભાઈ, શું છે સમસ્યા તમારા વિસ્તારમાં રોડ માટે? મને જાણવા મળ્યું કે ત્રીસ વર્ષ ઉપરાંતથી રોડ નથી બન્યા.
હા મેડમ, આ અસલ કોળી પટેલનો ઘરનો રહેવાસ છે અહીંયા. તો કોળીવાડમાં કેટલા સમયથી રસ્તો બન્યો જ નથી અહીંયા. અનેક સરપંચ બદલાયા છે, છતાં વારંવાર અમે કહેવા છતાં બી, રજૂઆત કરવા છતાં રસ્તો બનતો જ નહીં મળે. આ તમે પોતે જુઓ અહીંયા રસ્તાની હાલત. અમારે અહીંથી નીકળવું તો કેવી રીતે નીકળવું?
કેટલી વસ્તી છે તમારા ગામમાં?
આશરે ચારસો પાંચસોની ખરી અમારે કોળી પટેલની.
ખરી. અને વેરો બધા ભરે છે? બધું પંચાયતનો વેરો ને બધું છે?
વેરો બધા ભરે, હા, વેરો બધો રેગ્યુલર ભરે, બધા ભરે છે.
બરાબર
અમારી પાસે સફાઈ વેરો લે છે, લાઇટ વેરો લે છે. હવે સ્ટ્રીટ લાઇટ તમે જુઓ, આટલી ચાલતી છે, ત્યાં મેન તમે ત્યાં ઊભા હતા તો ત્યાં ફ્લડ લાઇટ મૂકેલી છે, એ અમારી પોતાની છે.
બરાબર. જી,
હા, તમારા અમારા ખર્ચે મૂકી છે, એમાં કોઈ અમને આપવા એવું નથી.
તમારા ખર્ચે મૂકી છે? ઓકે,
પ્લસ તમે અહીંયા અગાડી જશો તો આ સાઈડ પર એક થાંભલા પર નથી. મારા અંકલે બે વાર રજૂઆત કરી ડેપ્યુટી સરપંચને, ઉમેશભાઈ નાયકાને, એમણે લાઇટ લગાવી નથી ત્યાં.
બરાબર
પછી એક રસ્તો બીજો આ બાજુ ગામમાં જાય છે, આ રસ્તો તો કેટલા વર્ષ સુધી બન્યો જ નહીં મળે.
બરાબર.
ને જે બી કંઈ કામ થાય તો ગમે એ કામ કરે છે. અત્યારે ડ્રેનેજ લાઇનની આ જોઈ શકો તમે, આવ્યું છે અત્યારે. આ ડ્રેનેજ લાઇનમાં કઈ બ્રિક વપરાઈ છે? એકદમ કાચી બ્રિક વાપરી છે, કોન્ક્રીટ સેન્ડ યુઝ કરી છે, નથી સેન્ડ યુઝ કરી. જે આપણી વ્હાઇટ સેન્ડ એમ કહેવામાં આવે ને, એ બી નથી યુઝ, બ્લેક સેન્ડ બી નથી યુઝ કરી, કોન્ક્રીટ સેન્ડ.
જી
હવે કેટલી સિમેન્ટ એમાં મિક્સ કરેલી છે, કયો રેશિયો યુઝ કરેલો છે અમને બી નથી ખબર.
જી,
બધા ચેમ્બર તમે જોઈ શકો, અહીંથી ત્યાં સુધી લઈને જેટલું છે બધા ચેમ્બર તૂટી ગયેલા છે. મેં પૂછ્યું કે પ્લાસ્ટર તો આવશે ને અંદર, તે પ્લાસ્ટર નહીં આવે એમ કે મને છે. હજુ લગી બનાવવા આવ્યા નથી, નથી રસ્તાનું કંઈ ઠેકાણા નથી કોઈ બી.
બરાબર. અને આ જે અહીંયા કામ થયું છે એ ઢાંકણ જે ખુલ્લું છે એના માટે
એ ખુલ્લું જ છે. કીધું તો એમ કે રસ્તો જ્યારે બનશે ત્યારે સાથે બનાવશું એમ કીધું. હવે અમને પહેલાં કીધું કે આ જેવું કામ પતે તેવો રસ્તો બનશે એમ કીધેલું.
તો હવે શું કીધું, રસ્તો ક્યારે બનશે?
હવે રસ્તાનું કંઈ કહેતા જ નથી. મેં તો બે ફોન કર્યા સરપંચને, વચ્ચે મારા ફોન પિકઅપ નહીં કરે એટલે મેં ફોન કરવાનું છોડી દીધો.
કોણ છે સરપંચ તમારા?
પ્રકાશભાઈ નાયકા.
બરાબર. અને તમે જ વોટ લાવીને એમને જીતાવ્યા હતા, વોટ આપીને?
હા, એટલે ગ્રામજનો બધાએ વોટ કરેલો. ઇલેક્શન થયું તો બીજે બધી ઘણી પાર્ટી ઊભી રહી છે.
જી
હવે જે જેને સપોર્ટ કરે, હવે એમાં આપણે કોઈને કહેવા નહીં જઈએ કે કોણે કોને કર્યો.
જી. પણ આજે સરપંચ છે કે તમારા ડેપ્યુટી સરપંચ, એમનો કેવો પ્રતિભાવ છે તમને?
એમાં જે તેમની થયેલી એમનો પ્રતિભાવ તમને કીધું, મેં લાઇટ માટે કીધું છે મારા અંકલે ક્યાં લાઇટ લગાવી છે તમને હમણાં બતાવી શકું કે લાઇટ ચાલતી, હા નથી ચાલતી.
જી, નથી લાગી હજી સુધી. બરાબર. શું કહેશો, શું નામ છે તમારું?
રીતેશભાઈ, આપણે આ કન્ડિશનમાં કેવું છે કે અત્યાર સુધી આ લોકોને ઘણીવાર રજૂઆત કરી કે
રીતેશભાઈ, શું કહેશો સમસ્યા માટે તમારા ગામની? જી
જેવું આ ડ્રેનેજનું અને એ લોકોએ કામ ચાલુ કર્યું ને, તો એ લોકોએ અમને પ્રોમિસ આપેલું કે બીજે કે ત્રીજે દિવસે તમારે રોડ રસ્તાનું કામ ચાલુ થઈ જશે.
જી, થઈ જશે.
પણ હજી સુધી એ લોકોના હજી વાયદાઓ જ ચાલે છે સરપંચશ્રીના, અને આગળ કંઈ એ લોકો કરી રહ્યા નથી.
નથી.
સેકન્ડ થિંગ કે આ ભાઈએ કીધું એમ કેટલા વર્ષો જૂનું ગામ છે, બરાબર, અને અનેક સરપંચ બદલાયા અને એ ટાઈમે આપણે ચાલો વિચારીએ કે કદાચ ગામના રસ્તાઓની હાલત પહેલાં કદાચ કફોડી રહેતી, પણ અત્યારના હાલની કન્ડિશનમાં આપણે જોઈએ ને તો દરેક ગામોમાં રોડ રસ્તાઓ વ્યવસ્થિત છે, સારા છે, પહોળા છે અને વ્યવસ્થિત છે. એ ઘડીએ પણ આ ગામની તમે સિચ્યુએશન જુઓ, આજુબાજુના ઘર જુઓ, એવા ઘર નથી કે તમે આ કાચા રસ્તા ચલાવી શકે. એક એક તમે ઘર જોશો તો વ્યવસ્થિત ઘર છે.
જી,
એવા પણ નથી કે તમને કોઈક એરિયામાં જાઓ ને તમને આ શું કહે કે આ એવા એરિયામાં તમે જાઓ કે એ લોકોના રસ્તા હજી એ લોકોને એવી સિચ્યુએશનમાં એ લોકો જોઈ શકે છે, પણ તમે આજુબાજુના ઘર અને આ રસ્તા રસ્તાની સિચ્યુએશન જુઓ, બરાબર ને, કે આ રસ્તા વ્યવસ્થિત આજની ઘડીએ આ તો શું કહે કે ત્રીસ વર્ષની અંદર આજની ઘડીએ આ રોડ સરખા બન્યા નથી.
ત્રીસ વર્ષથી રોડ નથી બન્યા. ખૂબ જ મહત્વની વાત છે દર્શક મિત્રો, ત્રીસ વર્ષથી રોડ નથી બન્યા. સરપંચો પણ આવ્યા ગયા, અનેક સરપંચો આવ્યા. ધારાસભ્યનો શું રોલ છે? ધારાસભ્યને તમે કેટલી વાર રજૂઆત કરી?
ધારાસભ્યને અમે રજૂઆત કરીને ધારાસભ્યને એવું કીધું અમારા, એટલે અમે ડાયરેક્ટ તો નહોતા ગયા, પણ એમણે કીધું એ પ્રમાણે પછી પ્રકાશભાઈને કંઈક મળવા બોલાવેલા એમણે, તો પ્રકાશભાઈ જે સરપંચ ખરા એમને મળવા નહીં ગયા, એવું કંઈક એમનું, હા, એવું કંઈક એમનું કહેવાનું.
જી, મળવા નથી ગયા.
તમને આવા ન્યૂઝ ડાયરેક્ટ નથી મળ્યા, પણ એમને પણ એ મળવા નથી ગયા, એટલે એમને એ ગણકારતા નથી સરપંચ સાહેબ.
જી, નથી, એટલે ધારાસભ્યને પણ નથી ગણકારતા.
હા, નથી ગણકારતા, એવી હાલત છે આ સિચ્યુ.
બરાબર. શું કહેશો તમે, આ સમસ્યા તમારી દૂર નહીં થાય તો શું પગલાં લેશો તમે?
અરે તમે મેમ જુઓ છો કેવી સિચ્યુએશન છે રોડ રસ્તાની. કોઈ પણ માણસ, કોઈ પણ છોકરું સ્કૂલે જતું, કોઈ પણ એક ભાઈ તો દૂધ લઈને અત્યારે જાય છે ને, એ ભાઈની સિચ્યુએશન એક હાથથી ગાડી ચલાવે છે, એમનો એક હાથ નથી, એમણે સ્લીપ સ્લીપ ખાઈને સિચ્યુએશન થાય ને પડે ને એવી સિચ્યુએશન છે અત્યારે, આવી હાલત છે અત્યારે.
જી, બરાબર. અન્ય ગ્રામજનો છે, એમની સાથે બી વાત કરીશું. શું કહેશો તમે?
અ, મારું નામ સુનિલ પટેલ.
જી, કેટલા વર્ષોથી તમે અહીંયા જ છો, તમારા વડીલોના જમાનાથી?
મેડમ, હા, મૂળ રહેવાસી અમે લોકો અહીંયાના જ છીએ. વર્ષોથી બાપ દાદા પણ અહીંયા જ રહીએ છે ને અમે પણ.
જી
મેડમ, અહીંયાની સિચ્યુએશનની વાત કરું ને એટલે આજે મોદી સરના રાજમાં આપણે વિકાસનું કામોની વાત કરીએ, બરાબર ને?
જી જી,
પણ તમને આ મારા ભાઈઓએ કીધું એ પ્રમાણે ત્રીસ વર્ષથી રસ્તો નથી બન્યો. બ્રિજ બની ગયા પછી ચોમાસામાં આખા અ, ચોમાસા દરમિયાન ત્રણથી ચાર દિવસ એવા આવે ને કે અમે ગામની બહાર નીકળી જ નહીં શકીએ. જો કોઈ મેડિકલ પ્રોબ્લેમ આવ્યો હોય તો અમારાથી નહીં નીકળાય.
ટાપુમાં હોય એવું લાગે તમને? જી
તમે અત્યારે પણ તમે રિટર્ન જશો ને મેડમ, તો એક બી જગ્યા પર લાઇટ નથી.
જી
સરપંચને જ્યારે રજૂઆત કરવામાં આવી તો એમણે એમ કીધું કે વાયર બહુ લાંબો લાગે એમ કે. હવે એમણે ખિસ્સામાંથી આપવાના હતા કે પછી સરકાર આપવાની હતી એ નથી ખબર. અને આ રસ્તા માટે તો અમે એક પણ વાર જોયો નથી. આ ત્રીસ વર્ષથી નથી બન્યો ને જે અંદરનો અમારો શેરીનો જે રસ્તો છે ને એ તો કદાચ અમે લોકો પેદા થયા પછી બન્યો જ નથી મેડમ.
જી, ઓકે.
આ કન્ડિશન છે.
અને સરપંચને ઘણીવાર રજૂઆત કરવા છતાં બી એનો કોઈ રિસ્પોન્સ નથી મેડમ, કોઈ રિસ્પોન્સ નથી.
એ કોઈકને કોઈક બહાનું કાઢે છે, કોઈકના ફેમિલીનો ઝઘડો કહે છે કે આ ફેમિલીના ઝઘડા કારણે હું રસ્તો નથી બનાવી શકતો. ભાઈ, તું સરપંચ છે તો શું કામ ઊભો રહ્યો, શું કામ તને?
જી, એટલે આંતરિક કોઈ વિખવાદ છે એવું કે છે?
હા, એ એવું કહે છે
હા, એવું કહે છે. હવે કોઈ કોઈ વિખવાદ તો દેખાતો નથી. અમારા
જી
એમને સત્તા આપી છે મેડમ,
દસથી બાર ઘર છે એમાં. હા,
જી
સત્તાનો ઉપયોગ કરીને રસ્તો બનાવવો જોઈએ ને.
જી.
પછી આજે તમે ઊંડા ઊંડે ગામડે જાઓ, ધરમપુર બી જાઓ, એ બી રસ્તા સારા છે. આ તો ધરમપુર કરતાં ખરાબ ગામડે રહેતા એવું લાગે.
જી
પછી મારે બીજી સમસ્યા એ છે કે જ્યારે ચોમાસું હોય ત્યારે અમે બ્રિજથી જઈએ ત્યાં ત્યાં નાળામાંથી એટલું પાણી થઈ જાય કે જો પાણી આવ્યું તો અમારાથી બહાર બી નહીં નીકળાય, તો અમારે ક્યાંથી જવું?
નહીં નહીં
પછી ત્યાં ટર્નિંગ છે બ્રિજ પાસે, તમે બી આવ્યું જોયું હશે ત્યાં, તો ટર્નિંગનો એટલો મોટો પ્રોબ્લેમ છે, લોકોએ બ્રિજ ચડવો હોય ઉતરવું હોય તો એક્સિડન્ટનું બહુ મોટું જોખમ છે.
જી
સફાઈ વેરો બી લે છે વસિયર બોર્ડ પાસે. અહીંયા બહાર નીકળે તમે કે એક કે બે વાર હું પોતે ગઈને ત્યાંથી ઝાડવાને એવું કાપીને આવ્યો છું.
જી
હવે એ કામ સરપંચનું હોય છે કે સફાઈ કરાવે, ત્યાં ઝાડવાને એવું મેં કાપીને આવ્યો કે જેથી દેખાય, કોઈ બી ચડે ઉતરે તો આપને એક્સિડન્ટ નહીં થાય, એ બી અમારે જાતે કરવું પડે છે.
જી જી
તો એમનું શું કામ છે? કરવું જોઈએ ને.
જી
મેડમ. અત્યારે તમે જોઈ શકો કે નથી ચોમાસું, આ ભાઈઓ ઘર બનાવતા છે.
જી,
હવે ઘર આપણે પચાસ વર્ષ સાઠ વર્ષમાં એકવાર બનાવીએ, હવે એમને એમ અમારાથી એમ થોડી કહેવાય કે તમે પાણી નહીં નાખો, બરાબર?
બરાબર છે.
ગટરની વ્યવસ્થા છે જ નહીં, ગટરની વ્યવસ્થા છે જ નથી.
ક્યોરિંગ જરૂરી છે ઘરને.
આ પાણી થોડું પડેલું છે તો બી તમે જો કન્ડિશન કે અહીંયા ચાલીને નથી જવાતું મેડમ, ચોમાસા જેવી પરિસ્થિતિ દેખાય.
ચોમાસા જેવી પરિસ્થિતિ દેખાય છે અહીંયા.
તો ચોમાસામાં તો અમારે નીકળવું જ કેવી રીતે? અને સરપંચને કોળીવાડ સાથે કોઈ લેવા દેવા છે જ નહીં મેડમ, મેં તમને કીધું ને,
જી
પટેલ પટેલ જોડે એનો કોઈને કોઈ કોઈ
કોઈ લેવા દેવા નથી એને.
હમણાં પેલી સાઈડે સોસાયટી છે, બધે છે, તો ત્યાં કંઈ બી પ્રોબ્લેમ આવે, કોઈ કંઈ કંઈ
જી.
ત્યાં પહોંચી જશે
તો પહોંચી જાય અને બધું
બીજે દિવસ આવીને ઊભો રહ્યો.
તરત જ.
પ્રોબ્લેમ સોલ્વ કરી નાખે.
તો આટલી બધી સમસ્યા છે અને જી
ને બીજું મેડમ, આ શ્રી રેસિડેન્સી બનેલી છે, હવે એ પાર્કિંગ પ્લસ પાંચ માળનું ટાવર છે એટલું એ, તો ગ્રામ પંચાયતમાં એટલી પરમિશન આપવામાં આવે છે પાંચ માળની?
જી જી
ગ્રામ પંચાયતમાં ઓફિશિયલી ચાર માળની જ પરમિશનો
ચાર માળની પરમિશન હોય, પાંચ
અને પાંચ માણ પાંચ માણ
અને પાંચ માળની પરમિશન એમણે દીધી હતી,
માળની પરમિશન કરેલી છે, બરાબર.
બરાબર.
બરાબર ને?
ત્યાં સ્પીડ બ્રેકર લગાવેલા છે.
નથી તો એને
સ્પીડ બ્રેકર સ્પીડ બ્રેકર ખબર નહીં, એણે કીધું તો સોસાયટીએ લગાવ્યા, સોસાયટીએ લગાવ્યા એમ કે
એ કોણે લગાવ્યા સ્પીડ બ્રેકર?
સોસાયટીએ જ લગાવેલા છે.
સોસાયટીને એને પૂછ્યું તો હા હા
એટલે જાહેર માર્ગ પર લગાવ્યા છે?
હા, જાહેર માર્ગ પર, જે મેન આ લશ્કરી રોડ ઉપર.
જાહેર માર્ગ પર. આ લશ્કરી રોડ, આપણો લશ્કરી રોડ છે, આ ગ્રામ પંચાયતને બી રોડ નહીં લાગે મેડમ, આ લશ્કરી રોડ તાલુકાને લાગે ડાયરેક્ટ, બરાબર છે.
મેઇન લશ્કરી રોડ છે. જી, તાલુકાને લાગે.
તો એણે રસ્તો એની સેફ્ટી ખાતર બનાવો તો કોઈ બી સોસાયટીમાં એની અંદર બનાવી શકે, નથી કે બહાર મેન રોડ પર મૂકે.
બરાબર
પાછો કે ગ્રામ પંચાયતથી પરમિશન લીધે, તો પરમિશન અપાવવા તું મૂરખ છે.
બરાબર, એક્ઝેક્ટલી. આટલી આટલી સમસ્યા છે તમારા ગામમાં,
ને બીજું મેડમ કે અહીંથી તમે નીકળો ને આ બ્રિજ પાસે મેન રસ્તો જે બનાવ્યો છે ને સર્વિસ રોડ, બંને સાઈડે એકદમ અંધારા પટ રહે છે, એમાં બી સ્ટ્રીટ લાઇટની જરૂર છે.
કેટલા વખતથી સ્ટ્રીટ લાઇટો નથી?
ત્યાં તો છે જ નહીં મળે મેડમ. આ ભાઈ છે, એણે કેટલી વાર રજૂઆત કરી, અનિલભાઈ છે નામ એમનું, એમને પૂછી લઉં એણે કેટલી વાર કીધું ને એમને શું કહે છે.
જી જી.
નીલ
અ, અનિલભાઈ, અ, ક્યાં રજૂઆત કરી તમે ને કેટલી વાર?
સરપંચને ઘણીવાર ફોન કર્યા બ્રિજ બનવા પહેલાં બી, કે એમને કીધું કે બ્રિજ બ્રિજ બનીએ પછી સર્વિસ બંને બાજુ તમને સ્ટ્રીટ લાઇટ પ્રોવાઈડ કરી દે. પણ કાલે હમણાં બી મારી આંટીને એક્સિડન્ટ થતાં બચી ગયા અંધારાના કારણે.
ઓકે
તો અભી ફોન કર્યો તો એમ કહે છે કે તમારા ગામમાં ફોકસને એવું લગાવી નાખો, એ કાઢી નાખો પછી તમને લગાવી આપીએ એમ.
જી, ઓકે. આટલી આટલી સમસ્યા છે તમારા ગામમાં, અનેક સમસ્યાઓ, અને રોડની તો આજે વાત કરીએ, તમે જેમ કીધું તેમ કે ધરમપુરના જંગલમાં કદાચ.
મેડમ, હવે કોઈ ઇન્સિડન્ટ, કંઈ ઇમરજન્સી આવી, અમારે નીકળવું હોય અહીંથી કેવી રીતે નીકળવું?
જી
માણસને ઇમરજન્સી પહોંચવાનું હોય, કોઈને હાર્ટ એટેક આવ્યો, બીજી કોઈ બી બીમારી આવી, કંઈ જવું હોય તો આ રસ્તા પરથી કેવી રીતે નીકળાય?
જી,
માણસની ડેથ અહીંયા થઈ જાય, એનું જવાબદાર કોણ?
જવાબદાર કોણ? શું કહેશો, તમારી આ સમસ્યાઓનો હજી સુધી કોઈ ઉકેલ નથી આવ્યો, અને જેમ તમે કીધું આગળ બી તમે બોલ્યા કે જાણે ધરમપુરના જંગલમાં રહેતા હોય એવું લાગે છે, અને સ્પષ્ટપણે અહીંયા દેખાય છે જે રસ્તાની પરિસ્થિતિ અમે પણ જોઈ, અને ત્રીસ વર્ષ એટલે તો બહુ મોટી વાત કહેવાય, કેટલા સરપંચો આવ્યા ને કેટલા ગયા. ચોમાસું આવી જશે હમણાં, આવનારા દિવસોમાં તમારી સમસ્યા દૂર ન થાય તો તમે ગ્રામજનો શું પગલાં લેશો?
અમે કલેક્ટરને આવેદનપત્ર આપશું. આ તમને
કલેક્ટરને આવેદનપત્ર આપશું, ગાંધીનગર જશું, ગાંધીનગરથી ડાયરેક્ટ પીએમઓમાં જશું. પણ આ વખતે તો અમે કમ્પ્લેન મોડમાં જ છે અને કમ્પ્લેન કરશું જ. જ્યાં સુધી કમ્પ્લેન અમારી સાંભળવામાં નહીં આવે અને એનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ સુધી પણ આ વખતે કમ્પ્લેન કરશું.
જી
અમે
જી,
ઓફિશિયલી જે
ઓફિશિયલી, જે પણ ઓફિશિયલી, અમારે કોઈ જીદ
તો આ હતા.
કોઈ હાટે લગડા
જીદ હા, કોઈ કોઈ
હા
લડવા ઝઘડવાનું નથી,
ઝઘડો કે કશું જ નહીં. જે ઓફિશિયલી પાસ થયેલું છે ને જે થવું જોઈએ એ જ કરવું છે.
જી જી,
અમારી કોઈ પોતાની, અમે કોઈ એવું ડિમાન્ડ નથી રાખી કે અમને આ જોઈએ છે, અમને આ જોઈએ, કશું જ નહીં.
પ્રાથમિક સુવિધાઓ છે.
પ્રાથમિક સુવિધા જે રોડ રસ્તાની અત્યારે બધી ગામમાં છે અમને જોઈએ,
ટેન્ડર હિસાબે કામ થવું જોઈએ.
જી,
બરાબર ને? એ સિવાય બીજું અમારે કોઈ એક્સ્ટ્રા વર્ક નથી જોઈતો, બરાબર ને?
નથી જોઈતું, બરાબર છે. તો આ હતા વશિયર ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં વશિયરના ગ્રામજનો. કોળીવાડ આ વિસ્તાર છે અને વર્ષોથી આ વિસ્તારને જાણે ફક્ત વોટ લેવા માટે જ ઉપયોગ કરવામાં આવ્યો એવું સ્પષ્ટપણે આ વિસ્તારના લોકોની વાતો પરથી લાગે છે. ત્યારે અત્યારે એપ્રિલ મહિનો બેસી ગયો છે અને જે રીતની સમસ્યા છે કે અહીંયાથી લોકોને અવરજવરમાં તકલીફ પડે છે. અત્યારે આપણે પાણીની જે પરિસ્થિતિ જોઈ કે એક મકાનનું કન્સ્ટ્રક્શન ચાલે છે, પાણી તો એમનું આવે પરંતુ રોડ નથી પ્રોપર, એને લઈને કેટલી સમસ્યાઓ ગ્રામજનો વેઠી રહ્યા છે. અને દર્શક મિત્રો, ખૂબ જ મહત્ત્વની વાત કે જ્યારે સરકાર દરેક વિસ્તારમાં, તાલુકામાં, જિલ્લામાં, શહેરમાં વિકાસના બણગા ફૂટી રહી છે, ત્યારે આ વિકાસનો ઉત્તમ નમૂનો આપણે તંત્રની બેદરકારી કહીએ કે પછી શું કહીએ, કોન્ટ્રાક્ટરની સરપંચની મિલીભગત છે, શું છે શું નહીં, આ તો એક ખૂબ જ તપાસનો વિષય છે. ત્યારે ગ્રામજનોએ કીધું કે જ્યાં સુધી એમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે, પીએમઓ સુધી એ લોકો જશે અને એમની સમસ્યા હલ નહીં થાય તો એ લોકો ઉગ્ર આંદોલન પણ કરશે. ત્યારે આવનારા દિવસોમાં સરપંચ, ઉપસરપંચ કે જે તે સંબંધિત તંત્ર એમની વાત સાંભળે છે કે નહીં એ આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.